બનાસકાંધા જિલ્લામાં પાલનપુરના ગણેશપુરા બહુચર માતા મંદિર નજીક આઠ દબાણો પર ફર્યું બુલડોઝર ગણેશપુરા વિસ્તારમાં આવેલા આઠ રહેણાંક મકાનો પર ફર્યું બુલડોઝર આઠ પરિવારોના આશરો છીનવાતા પરિવારો બન્યા બે નોટિસ દસ તારીખની આપી હોવા છતાં અચાનક ટીમ પહોંચી દબાણ દૂર કરતી હોવાનો આક્ષેપ પાલિકાની દબાણ ટીમે પહોંચી મકાનો તોડવાની કામગીરી હાથ ધરતા પરિવારોમાં મચીરો કકળ જ્યાં સુધી તંત્ર અમને વૈકલ્પિક વ્યવસ્થા अथवा અન્ય જગ્યા નહીં ફાળવે ત્યાં સુધી આ જગ્યા નહીં છોડવાની સ્થાનિકોએ બાળ બચ્ચા બબે તો 3 તારીખ 10 તારીખને અને અમાર નોટિસ કાલ જતા દસ તારીખે અમે આવશે તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો પેલો આ રોડ નું નરતું તું તે અમે હાથે સંદાસ બાથરૂમ નાવાના ટોક બધું અમે હાથે તોડ્યું તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા તો હવે સરકાર છે મા બાપ છે હવે અમે અમન કો તો જમી આલો અમન કોક રહેવા આલો તો અમે જમ જામનગર અમે તો તંબુ તોડી જગ્યા તો નહીં છોડો અમે અમે

તો આ સરકાર નું નથી આવ્યું આ મ્યુનિસિપાલટી નું નહીં આવ્યા રૂપિયા ખબર સાહેબ આ નાતા પાડવા આવ્યા મારું નામ રૂપી બે ને